So hello guys, welcome to my YouTube channel. મારું નામ છે Kaushal prajapati. તો આજે છે જન્માષ્ટમી અને આજે આપણે ઘણી બધી મજા કરવાના છીએ. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે હાલ બરાબર વરસાદ ચાલી રહ્યો છે બહાર, તમે જોઈ શકો છો બહુ ખતરનાક વરસાદ પડી રહ્યો છે. તો હવે શું કરીએ, બહાર નાહવા જઈએ નહીં, બધા નહીં. તો આપણે પલટણ આવી રહી છે, તમને દેખાડું બધાને. આજે જે બધા ઘરે છે બધાને બહાર બોલાવીને નાહવાનું જ છે અત્યારે હાલ તો, કારણ કે આજે છે જન્માષ્ટમી. જુઓ તમે, એકદમ પવન સાથે બરાબર વરસાદ પડી રહ્યો છે અને જબરદસ્ત વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો ચલો હવે બધાને બોલાવીએ અને વરસાદમાં નાહવાની મજા લઈએ. તો ચાલો હવે જઈએ આપણે નાહવા માટે. હું તો બહાર આવી ગયો છું કપડાં બદલીને, અને અહીંયા સિમિત, દીપુ અને હિતેશભાઈ પણ આવી ગયા છે. તો જે બધા હવે અહીંયા બેઠા છે બધાને બે ગાડી નાહવાનું છે, બધા નહીએ. તો ચાલો આપણે એક મસ્ત ગીત સાથે આપણે આ વિડીયોનો આનંદ લઈએ.
नंद के लाल की जय, मुरली वाले की जय, नाचे गाए धूम मचाए, कान्हा कान्हा। नंद के लाल की जय, बंसी वाले की जय, मक्खन चोर की जय, श्याम सुंदर की जय, राधा संग नाचे गोपियों को भाए। जय हो जय हो नंदलाल, हो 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 नंद के लाल की जय, हो हो मुरली वाले की जय, नाचे गाए धूम मचाए, कान्हा कान्हा। पीतांबर पहने मोर मुकुट सजाए, यमुना किनारे बंसी की धुन सुनाए, गोकुल में झूमे वृंदावन महकाए। जय हो जय हो नंदलाल, हो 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 नंद के लाल की जय, हो हो मुरली वाले की जय, नाचे गाए धूम मचाए, कान्हा कान्हा।
તો વરસાદમાં હવે નહીં લીધું છે અને હવે જન્માષ્ટમીની તૈયારી કરી રહ્યા છીએ. હવે મટકી બાંધીને હવે મટકી બટકી ફોડવાની છે. તો હવે આપણે જોઈશું બીજા વિડીયોની અંદર. તો જો તમે આ વિડીયોમાં ન હો તો લાઇક, શેર કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. તો ચાલો પાર્ટ ટુમાં મળીએ આપણે જન્માષ્ટમીની ઉજવણી સાથે.